અમરેલીના દીકરાઓને કોઈ દીકરી આપવા તૈયાર ન હોવાથી અનેક પરિવારો અમરેલી છોડવા મજબૂર થતા હોવાની ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયા પોસ્ટ કરતા મચી ગયો હડકંપ. રાજ્યના પહેલા મુખ્યમંત્રીના શહેરની આ હાલત પાછળ કોણ જવાબદાર, તેવા જવાબ સાથે અમરેલી ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર કાનાબારની પોસ્ટથી અનેક સવાલ ઉઠ્યા. આર્થિક સ્થિતિ સારી છતાં દીકરાનો સંબંધ થતો નથી. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે તો ત્યાં સુધી કહી દીધું કે અમરેલી શું અફઘાનિસ્તાનમાં આવેલું છે?
એટલે એ કહેવા માટે કે ભાઈ, અમારે અમરેલી માત્ર ખેતી નથી, અમરેલીમાં વેપાર ધંધો પણ છે અને એ કારણે જ એના દીકરા દીકરા પરણી જતા. હવે આ પરિસ્થિતિ અમરેલી સુધી પહોંચી છે અને હું માનું ત્યાં સુધી આ સમસ્યા માત્ર અમરેલી પૂરતી મર્યાદિત કદાચ નથી. જે અમરેલી જેવડા સેન્ટરો છે અમરેલીની સાઇઝના, કદાચ મોટા તાલુકાઓ કેટલાક છે, ત્યાં પણ મોટા શહેરોની દીકરીઓ આવવા તૈયાર નથી. મોટા શહેરમાં નાનકડા 2 બીએચકેના ફ્લેટમાં રહેતા હોય, પણ અહીંયા મોટું ડેલી બંધ મકાન હોય, એના 20 ફ્લેટ સમાઈ જાય એવું, તો પણ સુખી પરિવાર હોય, પણ તો પણ એને મોટા શહેરો છોડીને આવવું પસંદ નથી. હવે મોટા શહેરોનું જે આકર્ષણ હોય એ તો નવી જનરેશનને એ ખ્યાલ નથી, પણ આ એક ખરેખર એક વિકટ સામાજિક સમસ્યા છે અને એને કારણે ઘણા બધા પરિવારોને એના દીકરાઓ પરણવા પરણાવવા અઘરા.